એ જ રીતે આપણે જોઈએ તો ત્યાં સારંગપુરની અંદર સ્વામી બિરાજમાન હતા શાસ્ત્રીજી મહારાજ. અને એ વખતે એક સંતે શાસ્ત્રી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે જેતલપુરનું પહેલું વચનામૃત છે એમાં મહારાજે કહ્યું છે કે આવા મોટા સંત, ગુણાતીત સંત, એની સાથે આપોપું કરવું, આપોપું. તો એમણે પૂછ્યું કે આપોપું કેવી રીતે? ત્યારે સ્વામીએ કહ્યું, શાસ્ત્રી મહારાજે, સ્વામી કે આપણે દેહભાવ ભૂલી જવાનો. આ મારો દેહ છે અને હું છું, હું ભાવ, દેહ ભાવ, મારું તારું, આ બધું ભૂલી જવાનું. અને આ જે સંત બેઠા છે, કહેતા સ્વામી કે આ ગુરુ શાસ્ત્રીજી મહારાજ બેઠા છે, તેને પોતાનું સ્વરૂપ માનવું. આવા પ્રત્યક્ષ ગુણાતીત ગુરુ છે એને પોતાનું સ્વરૂપ માનવું, એ મારું સ્વરૂપ છે, મારા અંતરમાં અખંડ બિરાજમાન છે, મારી પાસે છે, મારી સાથે છે, મારાથી અણુમાત્ર છેટા નથી, મારા હૃદયમાં જ છે. તો એ વાત ધારવાની, તો એ આપોપું કર્યું કહેવાય. એ રીતે આપણે જોઈએ કે આણંદમાં મણિભાઈ નારાયણભાઈ, આપણા guruhari પૂજ્ય મહંત સ્વામી મહારાજના પૂર્વાશ્રમના પિતાશ્રી, બહુ જ મોટા એકાંતિક ભક્ત હતા અને શાસ્ત્રી મહારાજની વિશે અનન્ય ભક્તિ. તો એકવાર શાસ્ત્રી મહારાજ એમને ઘરે બિરાજમાન હતા અને બીમાર હતા. ત્યારે એ વખતે મણિભાઈએ સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, આ બધી બીમારી આપ ગ્રહણ કરો છો એનું કારણ શું છે? ત્યારે એ વખતે શાસ્ત્રી મહારાજ કે, શાસ્ત્રી મહારાજ પોતે બોલ્યા કે મારે પૂર્વકર્મ નથી, મારે જેમ બીજાને હોય માયિક જીવને, એમ મારે કોઈ પૂર્વકર્મ નથી જેથી કરીને આ રોગાદિક આપત્તિ આવે. પણ સ્વામી કે આ રીતે હું આ બધા રોગ છે એ ઓશિકા નીચે મૂકી રાખું છું અને જ્યારે જરૂર પડે ત્યારે બોલાવું. તો તાવ છે, વા છે, એ રીતે બધા નાના મોટા એ રોગ થાય. પણ સ્વામી કે હું કહું કે જતો રહે, તો એ રોગ એ જતો રહે અને પાછો ઓશિકા નીચે બેસી જાય. એમ અદ્ભુત વાત તે આગળ મણિભાઈને આણંદની અંદર શાસ્ત્રી મહારાજે કરી. પોતાની સામર્થ્ય શક્તિ એ સ્વામીએ બતાવી અને એ રીતે પોતે આ પ્રકારનું સુખ એમને આપ્યું. આપણે જોઈએ તો એક અદ્ભુત પ્રસંગ, સંવત 1989, જ્યારે શાસ્ત્રી મહારાજની ઉંમર ફક્ત એ રીતે 68 વર્ષની હતી. એટલે આમ જોવા જઈએ તો એ રીતે વૃદ્ધા અવસ્થાને તરફ એ પોતે આગળ જઈ રહ્યા હતા. પણ એ વખતે ત્યાં આગળ શ્રીજીપુરાની અંદર આપણે સોમા ભગત પોતે ખેતી કરે અને પાણી બધું વાળતા હતા. તો શાસ્ત્રી મહારાજ ત્યાં પધાર્યા અને જોયું કે ભગત પાણી વાળે છે, પણ ત્યાં એ પોતે પાણી વાળવા માટે એ જે નીક બનાવે માટીની, એ નહેર બનાવતા હતા, એમાં એક જગ્યાએ છે ને તે એવો ફોર્સ આવતો કે એ પાળી તૂટી જાય, નહેરની જે નાની પાળી હોય એ તૂટી જાય, બધી માટી ધસી પડે. અને શાસ્ત્રી મહારાજ ઊભા ઊભા જોયા કરે કે આ ભગત તો મહેનત કરે છે પણ કાંઈ એ વળતું નથી. તો એક સેકન્ડ વિચાર કર્યા વગર શાસ્ત્રી મહારાજે એકદમ ત્યાં આગળ એ જે નીક એ નહેરની પાળી તૂટતી હતી ને ત્યાં શાસ્ત્રી મહારાજ સૂઈ ગયા પોતે. અને સોમા ભગતને કહે કે અહીંયા તું ધૂળ નાખ મારી છાતી પાછળની જે મારો ભાગ છે છાતીનો ત્યાં આગળ, અને બરાબર તારી જે આ પાળી છે ને મજબૂત કરી નાખ, જેથી કરીને પાણી પાછું વળે જ નહીં, આ પાળી અરે છે એ તૂટે જ નહીં અને પાણી પણ નીકળે નહીં અને તારું કામ થઈ જાય. તો ભગત તો બિચારા ગભરાઈ ગયા કે સ્વામી તમે જાતે? હા, અને મારે તમારા પર માટી નાખવાની. સ્વામી કે ઠાકોરજીની સેવા આવી ક્યાંથી, આવી અક્ષર પુરુષોત્તમ મહારાજની સેવા એ ક્યાંથી? સ્વામી કહે કે આપણા સર્વોપરી ઈષ્ટદેવ એને માટે શું ન થાય. આપણા જે ઈષ્ટદેવ છે સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ અને અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી અક્ષર અને પુરુષોત્તમ, એને માટે શું ન થાય. એટલી બધી સ્વામી અદ્ભુત ત્યાં આગળ એ રીતે ભગતને વાત કરેલી. પણ આટલો બધો ભીડો એ સ્વામી પોતે વેઠતા. એક વખત શાસ્ત્રી મહારાજ પોતે ત્યાં આગળ પોતે હંમેશા અમદાવાદથી સારંગપુર જાય એટલે એલિસ બ્રિજથી પોતે ટ્રેનમાં બેસતા અને પોતે ત્યાં આગળ ટ્રેનમાં ચડી જાય. હવે ત્યારે તો નીચે તો બેસાય નહીં, કારણ કે બધા બહેનો આવી જાય, એટલે પોતે સીધા ઉપરના પાટિયા ઉપર ચડી જાય. તો એક વખત ઉપરના પાટિયા ઉપર ચડતા હતા અને એકદમ માથું છે ને તે ઉપર જે હોય આપણે ટ્રેનનો ડબ્બો, એની જે છત એ લાકડાની, એની સાથે એટલું જોરથી પટકાયું કે બધા હરિભક્તો આમ એકદમ એ થઈ ગયા કે સ્વામીને બહુ વાગ્યું, બહુ વાગ્યું. શાસ્ત્રી મહારાજ કે કાંઈ વાગ્યું નથી. સ્વામી કે આ માથું પણ પાર્થિવ છે અને આ લાકડું છે એ પણ પાર્થિવ છે, અને એની અંદર એ સ્વામી કે ભોં ભેગી ભોં. તો એ રીતે સ્વામીના જીવનની અંદર એટલો બધો જેને કહીએ ને કે લેશ પણ આવા કઠણ સંજોગોની અંદર પણ કોઈ પ્રકારનું દુઃખ નહીં, અને બધું સાંખ્ય તરત જ પોતે એક ક્ષણની અંદર એ કરી શકતા હતા. એ પ્રકારે આપણે જોઈએ તો એક વખત ત્યાં આગળ આપણે સંવત 2003માં શાસ્ત્રી મહારાજની 82 વર્ષની ઉંમર, એ વખતે સ્વામીને ત્યાં આગળ સાંકરદા જવાનું હતું. તો પોતે અમદાવાદથી નીકળ્યા, સાથે બબુ કાકા પણ હતા, એ પોતે આ વાત કરતા, અને યોગી બાપા પણ હતા. અને પછી ત્યાં આગળ સાંકરદા જવા માટે રણોલી સ્ટેશન છે, રણોલી, ત્યાં ઉતર્યા. પણ સાંજ પડી ગઈ હતી અને કાગળ લખ્યો નહોતો, એટલે ગાડા કોઈ આવ્યા નહીં. એટલે કે હવે શું કરશું? પછી તો શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, બબુભાઈ બધા પોટલા ઊંચકીને ચાલતા ચાલતા ઠેઠ પદમલા પહોંચ્યા. અને થયું કે ત્યાંથી કદાચ ગાડું મળી જાય, એટલે અંધારો બહુ થઈ ગયું હતું. તો શાસ્ત્રી મહારાજ પોતે ત્યાં આગળ એક ખેતરના ખૂણાની અંદર ઝાડ નીચે આ રીતે પોટલાનું ઓશીકું કરી ગાતરિયું પાથરી અને આડા પડ્યા. બબુ કાકા બાજુમાં બેઠા હતા. અને એ વખતે પછી યોગી બાબા ગામમાં જઈ અને માંડ માંડ કોઈનું ગાડું, કોઈનું બળદ આમ તેમ કરી લઈ આવ્યા અને માંડ એ રીતે સારંગપુર ભેગા થયા. તો આવા આવા કષ્ટો એમણે, આવા તો અનંત કષ્ટો, આ તો એક સામાન્ય કષ્ટની વાત કરી, પણ એમણે પોતે આ રીતે ઉપાસના પ્રવર્તનના કાર્યની અંદર પોતે એ રીતે આ બધું ભોગવેલું છે. અને એ રીતે આપણે જોઈએ તો શાસ્ત્રી મહારાજ એટલા બધા દયાળુ હતા. એકવાર મંદિરમાં બિરાજમાન હતા અને કોઈ ભક્ત પોતાના પરિવાર સાથે આવ્યા અને ભંડારી પાસે દૂધ લેવા ગયા, તો ભંડારીએ ના પાડી. અને પછી એમાં જમવા મહારાજને ખબર પડી તો શાસ્ત્રી મહારાજ બહુ દુઃખી થઈ ગયા અને ભંડારમાં જમવા ગયા જ નહીં અને રડવા માંડ્યા. ત્યારે પછી તો બધાને થયું કે આ તો બહુ ખોટું થયું. ભંડારી દોડતા આવ્યા અને સ્વામીની માફી માગી. સ્વામી કે આ હરિભક્તો આપણે માટે તન મન ધનથી કેટલા ઘસાતા હોય છે અને મંદિરમાં આવે ત્યારે આપણે એની સેવા કરવી જોઈએ, એનું ધ્યાન રાખવું જોઈએ. એ બધી વાત સ્વામીએ કરી. ત્યારે આ રીતે અક્ષર પુરુષોત્તમ મહિમાના પ્રવર્તનની અંદર શાસ્ત્રી મહારાજે પોતાનું સમગ્ર જીવન ન્યોછાવર એ કરી દીધું અને પોતાના દેહની લેશ પણ પરવા કર્યા વગર અને માન અપમાન તિરસ્કાર કઠણ દેશકાળ આ કોઈ પરવા કર્યા વગર પોતે આ બધું અલૌકિક કાર્ય કર્યું. તો આજે આપણે એમના જીવનમાંથી આ બધું સમજી વિચારીને આ બધું ગ્રહણ કરીને આપણે પણ આ ઉપાસના પ્રવર્તનના કાર્યની અંદર સ્વામી કહેતા ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે અને શ્રીજી મહારાજ પુરુષોત્તમ નારાયણ બ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. એ અક્ષર અને પુરુષોત્તમની ઉપાસનાનો મહિમા પ્રવર્તનનું કાર્ય આપણે સૌ કરીએ એ જ આપણી મોટી સેવા છે અને એ જ ભક્તિ છે. અને એ રીતે જો કરીશું તો આપણે પણ છતી દેહે અક્ષરધામનું સુખ પ્રાપ્ત કરી શકીશું. તો એવું બળ આપણને શાસ્ત્રી મહારાજ, યોગી બાપા, pramukhaswami maharaj, મહંત સ્વામી મહારાજ આપે એ જ પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.
પરમ પૂજ્ય સ્વામીશ્રીએ જ્યારે આ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રના આયોજન સંબંધી પત્ર લખેલો, એ વખતે આ પત્રની અંદર અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત અને સિદ્ધાંતના પ્રવર્તન સંબંધી કઈ કઈ વાતો થવી જોઈએ તેનું ખૂબ જ સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું હતું. આ પત્રમાં શાસ્ત્રીજી મહારાજ સંબંધી વાત કરતા પરમ પૂજ્ય સ્વામીશ્રીએ એ વખતે પત્રમાં જણાવેલું કે શાસ્ત્રીજી મહારાજે તો ડંકો માર્યો, તેમના સુરવીરપણાનો ઝૂંટો જડે નહીં, આપણને એમની લાઈન દોરી મળેલી છે. આ પત્રના દર્શન આપણે વ્યાખ્યાનમાળાના પ્રથમ દિવસે કરેલા. સ્વામીશ્રીએ અહીંયા આગળ શબ્દ એવો વાપર્યો કે શાસ્ત્રીજી મહારાજે આપણને લાઈન દોરી આપી છે, એમની લાઈન દોરી આપણને મળી છે. તો તેઓની લાઈન દોરી એટલે કઈ, એટલે શું કે તેઓએ અપનાવેલ રીત, ઉપાસના પ્રવર્તન માટે તેમને જે રીત અપનાવી એ તેઓની લાઈન દોરી છે. શ્રીજી મહારાજના કર્તાપણાની સંપૂર્ણ નિષ્ઠા, શ્રીજી મહારાજ વિશેના દાસત્વપણાનું સંપૂર્ણ અનુસંધાન અને શ્રીજી મહારાજ કથિત સાધુતાના પંચવર્તમાનની દ્રઢતા એ શાસ્ત્રીજી મહારાજની રીત હતી, જેની ખૂબ જ મહિમાસભર વાતો પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી આજે આપણને કરી છે. એ બદલ આપણે એમના અંતઃકરણપૂર્વક આભારી છીએ. હવે આજના દિવસે પરમ પૂજ્ય સ્વામીશ્રીને આપણે પ્રાર્થના કરીએ કે આપણને આશીર્વાદથી લાભાન્વિત કરે પરમ પૂજ્ય સ્વામીશ્રી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. પૂજ્ય ઈશ્વર સ્વામીએ આપણને એની ઘણી વાતો કરી, કેટલા નવા પ્રસંગો આપણે જાણવા મળ્યું. અને એમની પાસે તો ભંડાર હતો, ઘણી બધી માહિતી છે, પણ અત્યારે ઉંમરને લીધે આ યાદશક્તિમાં ખોટ આવે એટલે, પણ એમની પાસે તો ભંડાર છે. શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને ભગતજી મહારાજ, એ બધું. અને નવા પ્રસંગો કેવા કેવા છે, નંદા સાહેબ કેવા હતા, આર્ય સમાજી, એટલે કોઈ તે માને નહીં. અને એમણે પ્રેમથી કઈ ચર્ચા કરીને દાબી દેવાની વાતને પ્રેમથી નંદા સાહેબને સમજાવ્યું. નંદા સાહેબ પણ પોતે 5 વર્ષે આવ્યા અને વિનાયકરાવ ત્રિવેદી એ પણ કંઈ માને નહીં, અને જેઠાલાલ પ્રોફેસર એ પણ કોઈ માને નહીં. બધા એવા એવા અને મોટા જે સમાજમાં પ્રતિષ્ઠિત હતા એમને બધાને સ્વામીએ પોતાના કરી લીધા. પોતાના એટલે અક્ષર પુરુષોત્તમમાં જોડી દીધા. અક્ષરની પુરુષની વાત દ્રઢ જીવમાં બેસી ગઈ. જેવા જેઠાલાલ પ્રોફેસર તો કહેતા, સ્વામિનારાયણ બોલ બનવા કહું છું પીઠી એટલે ઢોલ. અને હવે એટલા મોટા પ્રોફેસર કર્યા જે અને નાચે કૂદે કે તો બહુ આશ્ચર્ય કહેવાય. પણ એવા એવા સ્વામીએ પોતાના કહી દીધા. એટલે પોતાના એટલે એમની સાધુતા, એમની બધી જે નિયમ ધર્મ, આ બધામાં એને લીધે બધા ખેંચાયા. આ સમાધિ પ્રકરણ ચલાવ્યું હતું, એમાં બધું કેટલા બધા ખેંચાયા. એટલે સ્વામી તો બધું બહુ કાર્ય કર્યું. શાસ્ત્રી મહારાજને વર્તમાન ધરાય ગુણાતીતાનંદ સ્વામી એ રીતે જોગ થયો. અને આ બાજુ એટલે શાસ્ત્રી મહારાજ સંબંધ થયો એટલે આપણે બધા આવી ગયા. બધા મહારાજ સ્વામીથી લઈને ઠેઠ અત્યારે તો શાસ્ત્રીમાં વખત નતા, પણ અત્યારે પ્રમુખ સ્વામી સુધી બધું આવી જાય. એટલે એમને શાસ્ત્રીમાં જીવન ચરિત્ર અવશ્ય વાંચવું જોઈએ. અને જે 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 આ ઉપાસનાની વાત કરી એમાં જે સંઘર્ષ થયું અને શાસ્ત્રીમાંની જે ઉપાધિ આવી એ બધી સમજવા જેવી વાત છે. એટલે એ આપણે શાસ્ત્રીમાનું જીવન ચરિત્ર પહેલો ભાગ તો ખાસ આપણે વાંચવું જોઈએ, તો બધું આપણને સમજાય, ઉપાસનાની વાત સમજાય, બીજાની વાત બધી દ્રઢ થાય. મણિભાઈ હતા, રાતના સ્વામી એકવાર ઝાડા થઈ ગયા હતા, તો સ્વામીએ કહ્યું મણિભાઈને કે જે માટી દૂર લાય તો કે હું ને તમે એક જ છીએ અને બીજું કોઈ જાણતું નથી. અને એકવાર માટી ધોવાની સ્વામી કે મારો ધર્મનો લોપ આવે છે એ બધી વાત કરી. એમનો તો કેટલો બધો દીવ ભાવ હતો, પણ બધું ચલાવી ના લેવી. એટલે એવી રીતે સ્વામીએ નિયમ ધર્મ પાળે છે, બધું જ કર્યું છે. હવે આપણે તો બેઠા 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 આપણને આ માલ મળી ગયો છે ઉપાસના, આમાં કાંઈ દાખલો કરવાનો નથી. પણ હવે આપણે નિયમ પાલનમાં દ્રઢતા વધારવી, એમાં ચૂક ના કરવું. બધું તૈયાર શાસ્ત્રી મારે આપી દીધું છે, એટલે આપણે આ ગાફલાઈ ના રાખવી. નિયમ જે શ્રીજી મહારાજને ખાસ આજ્ઞાની ઉપાસના જે બે પાંખો છે તે આજ્ઞામાં બધું આવી જાય, એમાં ખાસ નિયમ એને મારા શ્રીજી મહારાજે નિયમ પર બહુ ભાર મૂકે છે. એટલે નિયમ પાલન હોય તો એટલે આવી રીતે બધું તૈયાર આપણને મળી ગયું છે. પણ હવે આપણે કરવાનું આટલું છે કે મહારાજના નિયમ અને નિશ્ચય, નિશ્ચય આપણને થઈ ગયું છે. શાસ્ત્રીમાં જે બધા લાખોને બધા નિશ્ચય કરી દે, સમાધિ દ્વારા, આ દ્વારા, વર્તનથી બધી રીતે નિશ્ચય કરે છે. અને એમને તો નિશ્ચય સિવાય બી અક્ષરપુરુષની નિષ્ઠા થાય એટલું જ એમને હતું. કોઈ પણ હોય તો જે આપણને આ રીતે સ્વામીએ લાભ આપ્યો છે. શાસ્ત્રીમાં શાસ્ત્ર તો થઈ ગયા, પણ એમનો અભિપ્રાય, એમની રુચિ એ જાણીએ તો જે લાઈન દોરી આપણને આપી છે એ લાઈન દોરીમાં આ બધું આવી જાય છે. એ આપણે નવું કંઈ કરવાનું છે નહીં. સહજાનંદ સ્વામી મહારાજ.
અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્ર અંતર્ગત ચાલી રહેલ આ વ્યાખ્યાનમાળાના નવમા દિવસની સભા અત્રે પૂર્ણ થાય છે. સર્વને જય.